યુટ્યુબના મારા પરિવારને નમસ્કાર. અસહ્ય ગરમી, ચાલીસ ડિગ્રી તાપમાન અને છતાં પણ ખાસ કારણથી પૂરી બનાવી રહી છું. મારી દીકરી બેંગ્લોરથી આવી હતી, હવે આવતીકાલે એને પાછું જવાનું છે. એને પૂરી નાસ્તા માટે જોઈએ છે અને તૈયાર જ લેવાનું કહ્યું છે. હવે બજારમાં તો બધું મળતું જ હોય છે, પણ હાથે બનાવીને આપવાની મજા પણ જુદી છે, ખાનારને પણ ખૂબ જ મજા આવે. પૈસા આપી અને બનાવો તે વસ્તુ અલગ છે, ઘરે બનાવવું એમાં આપણો પ્રેમ રહેલો છે. તો ગરમી છે છતાં પણ હું પૂરી બનાવી રહી છું. હવે મને લોકોનો પ્રેમ ખૂબ જ મળ્યો છે. સાતસો ને નવ મારા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. હવે આશા રાખું છું આપ સૌ મને લાઈક કરશો અને શેર કરશો. મારો વિડીયો ગમે તો પણ લાઈક કરશો. આપ આપ જોઈ શકો છો, એકદમ સરસ એવી ઘઉંના લોટની સાદી પૂરી બનાવી છે. પાતળી વણી દીધી એટલે એને કડક તળી દઈશ હવે. તો ચલો હવે તળવા માટે જઉં છું. ગરમી છે તો પૂરી પણ આપ જોઈ શકો છો બળી રહી છે. હવે સોજી અને મેંદાના શક્કરપારા પણ બનાવી દીધા. તો તૈયાર થઈ ગઈ છે આપણી પૂરી. મારો આ વિડીયો ગમે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ફરીથી મળીશું નવા વિડીયોમાં. આવજો.